ગુડ મોર્નિંગ મિત્રો. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી મુંબઈ સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ૨, વિષય ગણિત, વિષયાંક પ્રકરણ 9, મારો મજાનો દિવસ. અધ્યયન નિષ્પત્તિ, એટલે કે આ પ્રકરણમાં આપણે શું ભણવાનું છે? બાળકો અઠવાડિયાના દિવસો અને વર્ષના મહિનાઓ ઓળખે તથા મહિનાઓ આધારિત ઋતુઓ વિશે જાણે. હવે એક અઠવાડિયું બરાબર 7 દિવસ. એક અઠવાડિયાના 7 દિવસ હોય છે. આ છે સાપ્તાહિક ચક્ર. સપ્તાહ એટલે કે અઠવાડિયું. અઠવાડિયામાં પહેલો વાર સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો બુધવાર, ચોથો ગુરુવાર, પાંચમો શુક્રવાર, છઠ્ઠો શનિવાર અને સાતમો રવિવાર. અને રવિવાર પછી સોમવાર, એટલે કે પાછો પહેલો વાર શરૂ થાય છે. એમ અઠવાડિયાના 7 દિવસ હોય છે. એક અઠવાડિયાના દિવસો 7 છે. પહેલો સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો બુધવાર, ચોથો ગુરુવાર, પાંચમો શુક્રવાર, છઠ્ઠો શનિવાર અને સાતમો રવિવાર. સાતમો એટલે કે અઠવાડિયાનો છેલ્લો વાર. હવે પ્રશ્નોના જવાબ લખો. અઠવાડિયાના દિવસો કેટલા? તો 7. અઠવાડિયાનો પહેલો વાર કયો? તો અઠવાડિયાની શરૂઆત સોમવારથી થાય છે, એટલે અઠવાડિયાનો પહેલો વાર સોમવાર.
અઠવાડિયાનો ચોથો વાર કયો? તો અઠવાડિયાની શરૂઆત સોમવારથી થાય છે. હવે આપણે આંગળીના વેઢા ઉપર ગણીશું. પહેલો સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો બુધવાર અને ચોથો ગુરુવાર. પ્રશ્ન 5, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? છેલ્લો વાર એટલે કે સાતમો વાર. પહેલો સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો બુધવાર, ચોથો ગુરુવાર, પાંચમો શુક્રવાર, છઠ્ઠો શનિવાર અને સાતમો રવિવાર. તો અઠવાડિયાનો છેલ્લો વાર રવિવાર. મંગળવાર પછીનો તરતનો વાર કયો? તો મંગળવાર પછીનો તરતનો વાર બુધવાર. શનિવાર પહેલાંનો તરતનો વાર કયો? તો શનિવાર પહેલાંનો તરતનો વાર શુક્રવાર. બુધવાર પછીનો તરતનો વાર કયો? બુધવાર પછી તરત વાર ગુરુવાર. રવિવાર પહેલાંનો તરતનો વાર કયો? તો શનિવાર. સોમવાર અને બુધવારની વચ્ચેનો વાર કયો? સોમવાર અને બુધવારની વચ્ચેનો વાર મંગળવાર. ગુરુવાર અને શનિવારની વચ્ચેનો વાર કયો? તો શુક્રવાર. સોમવારના 2 દિવસ પછી કયો વાર આવે? હવે સોમવારના 2 દિવસ પછી એટલે કે સોમવાર પહેલો દિવસ, મંગળવાર બીજો દિવસ. તો 2 દિવસ પછી એટલે કે સોમવાર અને મંગળવાર પછી કયો દિવસ આવે? બુધવાર. ગુરુવારના 2 દિવસ પછી કયો વાર આવે? ગુરુવાર. એટલે ગુરુવાર પહેલો દિવસ, શુક્રવાર બીજો દિવસ. હવે ગુરુ અને શુક્ર પછી કયો વાર આવે? શનિવાર. શનિવારના 7 દિવસ પછી કયો વાર આવે? શનિવારના 7 દિવસ એટલે કે આપણે હવે વેઢા ગણીશું. શનિવારે પહેલો વાર, રવિવારે બીજો દિવસ, સોમવારે ત્રીજો દિવસ, મંગળવારે ચોથો દિવસ, બુધવારે પાંચમો દિવસ, ગુરુવારે છઠ્ઠો દિવસ, શુક્રવારે સાતમો દિવસ. તો શનિવારના 7 દિવસ શુક્રવારે થાય છે. તો એના પછી કયો વાર આવે? તો શુક્રવાર પછી શનિવાર આવે. એટલે જે દિવસ આપણને કીધો હોય એના 7 દિવસ પછી એનો એ જ દિવસ, એટલે કે એનો એ જ વાર આવે છે. અહીંયા શનિવારના 7 દિવસ પછી શનિવાર જ આવે છે. બુધવારના 3 દિવસ પછી કયો વાર આવે? બુધવારના 3 દિવસ પછી એટલે બુધવારે પહેલો દિવસ, ગુરુવારે બીજો દિવસ, શુક્રવારે ત્રીજો દિવસ. હવે 3 દિવસ પછી એટલે કે શુક્રવાર પછી કયો વાર આવે? તો શનિવાર આવે. બુધવારના 3 દિવસ પછી શનિવાર આવે. હવે જોડકા જોડો. તો અહીં વારના નામ અને સામે તેનો ક્રમ આપ્યા છે. તો વારના નામને તેના ક્રમ સાથે જોડવાના છે. સૌ પહેલાં ગુરુવાર. તો ગુરુવાર છે અઠવાડિયાનો ચોથો વાર, તો ચોથા વાર સાથે જોડ્યો છે. હવે છે શનિવાર. તો શનિવાર આપણે ગણતરી કરીશું. સોમવાર પહેલો, મંગળવારે બીજો, બુધવારે ત્રીજો, ગુરુવારે ચોથો, શુક્રવારે પાંચમો અને શનિવારે છઠ્ઠો વાર. તો છઠ્ઠા વાર સાથે જોડીશું. હવે રવિવાર. તો શનિવાર પછી રવિવાર. તો રવિવાર અઠવાડિયાનો છેલ્લો એટલે કે સાતમો વાર, સાતમા વાર સાથે જોડીશું. હવે મંગળવાર. તો અઠવાડિયાનો પહેલો વાર સોમવાર, બીજો મંગળવાર. તો મંગળવારને બીજા વાર સાથે જોડીશું. હવે શુક્રવાર. મંગળવાર બીજો વાર છે, તો બુધવારે ત્રીજો, ગુરુવારે ચોથો અને શુક્રવાર પાંચમો વાર. તો શુક્રવારને પાંચમા વાર સાથે જોડીશું. હવે બુધવાર. સોમવારે પહેલો, મંગળવારે બીજો અને બુધવાર ત્રીજો વાર, તો ત્રીજા વાર સાથે જોડીશું. હવે સોમવાર. સોમવાર અઠવાડિયાનો પહેલો વાર છે, એટલે સોમવારને પહેલા વાર સાથે જોડીશું. Thank you મિત્રો.